છોટાઉદેપુરમાં ઓરસંગ સહિતની નદીઓમાં બેફામ રેતી ખનન ચાલી રહ્યું હોય, નદીના નીચેના પટમાં જ રેતી ખનન ચાલી રહ્યું છે. ઉપરથી રેલવે જઈ રહી છે અને નીચે રેતી ખનન ચાલી રહ્યું છે, જે જોઈ શકાય છે. અને રેતી ખનન કરવાથી નદીના બ્રિજને પણ નુકસાન થઈ શકે છે. છોટાઉદેપુર નગરની 35,000ની વસ્તીને પાણી પૂરું પાડતું નગરપાલિકા વોટરવર્ક્સનો કૂવો ઓરસંગ નદીમાં અલીરાજપુર તરફ જતા રેલવે અને વાહન માર્ગના બ્રિજ વચ્ચે આવેલો છે. ત્યાં હાલ પૂરજોશમાં રેતી ખનન ચાલી રહ્યું છે, જે અટકાવવા તંત્રની ફરજમાં આવે છે, પરંતુ અટકાવી શકતું નથી. ચાલતી ચર્ચાઓ પ્રમાણે આ રેતી માફિયાઓ પાલિકા તંત્રને ગાંઠતા જ નથી. કાયદા અનુસાર છોટાઉદેપુર જિલ્લામાં બ્રિજ પાસે રેતીની લીઝ ફાળવવામાં આવેલી નથી, પરંતુ બે રોકટોક અને ગેરકાયદેસર રીતે ખનન બ્રિજ પાસે થઈ રહ્યું છે. 2 વર્ષ અગાઉ પાવીજેતપુરની ભારજ નદી ઉપરનો બ્રિજ રેતી ખનનના કારણે પાયાને નુકસાન થતાં તૂટી પડ્યો હતો, જ્યારે રેલવે બ્રિજને પણ નુકસાન થયું હતું, જેનું કામ હાલ ચાલી રહ્યું છે. જ્યારે છોટાઉદેપુરથી અલીરાજપુર જતી રેલવે લાઇનની બ્રિજ નીચે પણ બેફામ રેતી ખનન ચાલી રહ્યું છે, જેને રોકવામાં આ જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓમાં રસ નથી. છોટાઉદેપુર ઓરસંગ નદીમાં વોટર વર્ક્સ પાસે બેફામ રેતી ખનન રસ્તા બનાવીને કરવામાં આવી રહ્યા છે. નદીમાં પડેલા રસ્તા અને ટ્રેક્ટરના નિશાન અને ખોદકામ જોઈને જોઈ શકાય છે કે રેતી કેટલા બેફામ રીતે રેતીનું ખનન થઈ રહ્યું છે, પરંતુ નઘરોળ તંત્ર કોઈપણ જાતની કાર્યવાહી કરતું નથી અને સબ સલામતની વાતો કરી રહ્યું છે. જ્યાં હવે પથ્થર અને કાંકરા રહી ગયા છે, જ્યારે તંત્ર બે વાહનો પકડીને સંતોષ માને છે, જ્યારે બેફામ રેતી ખનન કરતા રેતી માફિયાઓ જણાવી રહ્યા છે કે મજબૂત તંત્ર અમારું કશું બગાડી શકવાની નથી, તેવી વાત ખૂબ જ હાસ્યાસ્પદ લાગે છે.